ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને ભાજપના આગેવાન મિતેશભાઈ પરમારે એકાએક જ આજે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હતા તેમાંથી તેમણે એકાએક જ રાજીનામું આપી દીધું હતું. નેત્રંગ તાલુકા પંચાયતમાં થતા વિકાસ કામોમાં, રાજ્ય કે કેન્દ્ર સરકારના વિકાસ કામોમાં આયોજનની બેઠક હોય કે અન્ય કોઈ બાબતના કામ લેવાના હોય કે કામ કરવાના હોય, તેમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રહેલા મિતેશભાઈ પરમારને કદી પણ બોલાવવામાં ના આવતા હતા કે ના તો તેમને વિશ્વાસમાં લેવામાં આવતા હતા, એટલે કે તેમને કોઈ ગણકારતું જ ન હતું. જેને લઈને મિતેશભાઈ પરમારે આજે નેત્રંગ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પદથી રાજીનામું આપી દીધું હતું. તેમજ આગામી દિવસે તેઓ ભાજપના તમામ હોદ્દા ઉપરથી પણ રાજીનામું આપી રહ્યા હોવાનું તેમણે જણાવ્યું હતું. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં મિતેશભાઈ પરમાર કોનો હાથ પકડે છે, શું ભાજપવાળા તેમને મનાવી લેશે કે પછી કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે તેઓ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જંપ લાવશે તે તો સમય જ બતાવશે. પરંતુ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ મિતેશભાઈ પરમારે પોતે તેમની કોઈ દરકાર ન લેતો હોય અને વિકાસ કામોના કામોમાં તેમને મહત્વ ના આપતા હોય અને વિશ્વાસમાં ન લેતા હોય તેને લઈને રાજીનામું આપ્યું હોવાનું તેમણે જણાવ્યું.
નમસ્કાર, નમસ્કાર. મારું નામ નીતેશભાઈ નટવરભાઈ પરમાર. હું નેત્રંગ તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ હતો અને આજ રોજ તારીખ 11/11/2025ના રોજ હું એ નેત્રંગ તાલુકા પંચાયત ઉપપ્રમુખ પદે તથા તાલુકા પંચાયતના સભ્ય પદેથી તથા ભારતીય જનતા પાર્ટીની તમામ જવાબદારીઓ પરથી રાજીનામું આપ્યું છે. કારણ કે તાલુકા પંચાયત ઉપપ્રમુખ બન્યા બાદ આજ દિન સુધી અમને કોઈપણ આયોજન કે કોઈપણ બાબતમાં અમને વિશ્વાસમાં લેવામાં આવતા ન હતા, એટલે ઘણા લોકો નારાજ હતા અમારાથી, એટલે અમે આજે આ રાજીનામું આપ્યું છે.